નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં બેન જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બેનનું નામ વિમુ બારોટ છે અને દોસ્તો તે જોરદાર એક બેવફાનું સોંગ ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. ત્યારે દોસ્તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ તેમનો અવાજને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
અમારા વિશુની ફરમાઈશ હોય ને ગાવું હોય ત્યારે, હે મુઠ્ઠી ભર્યું દિલ મારું પગમાં પીલ્યો ને ઉડાડ્યા તે લોહીના સોટા, કે દોત તારા ચાવવાના દેખાડવાના નોખા.
કે હજુ એ હંગરેલા પડ્યા છે ફોનમાં મારા હંતાડેલા તારા મારા ફોટા, કે દોત તારા ચાવવાના દેખાડવાના નોખા.